Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Simi's vlog. આ છે મારા ભાઈની દીકરી જેની અને મારા બાપુજીનો દીકરો. વહેલી સવારમાં જેનીનો ફોન આવ્યો કે ફઈ, મારે વેકેશન પડી ગયું છે, તો હું વેકેશન કરવા માટે આવું છું. તો મેં કીધું ચાલો આવી જાઓ. આ મારો મોટો ભાઈ છે જે જેનીને મૂકવા માટે આવ્યો છે. Welcome to Jamnagar. વાહીને ખબર પડી કે જેની દીદી આવે છે તો મને કે તમે મને સ્કૂલે તેડવા ન આવતા, જેની દીદી આવે છે એટલે જેની દીદીને મોકલજો. દીદીને જોઈને એટલી ખુશ થઈ ગઈ છે. પૂરા રસ્તે દીદી જોડે વાતોના ગપ્પા કરતી આવે છે. હું તારા માટે સરપ્રાઈઝ લાવી છું. દીદી, અહીંયા છાંયે શૂઝ ઉતારજે અને જલ્દી જલ્દી ભાગજે, બહુ જ તડકો છે. ભાગ જલ્દી ભાગ દીદી. મામાને જોઈને ખુશ થઈ ગઈ અને મામાને કહે છે જય શ્રી કૃષ્ણ મામા. ચાલ દીદી, હું તને કંઈક બતાવું. ડ્રોઈંગની બુક બતાવે છે, મોટું અને પતલું. દીદી, આ મોટું છે, આ પતલું છે. દીદી, આજે સ્કૂલે શું કરાવ્યું? હા ચાલ હું તને બતાવું બધું. જો દીદી, આમાં ફેમિલી ફોટો ચોંટાડવાનો હતો. મમ્મી છે, ડેડી છે, હું છું. અને હું તને આગળ પણ બધું બતાવું કે છે ને આગળ આગળ આમાં બુકમાં છે ને ફ્રૂટના નામ, શાકભાજીના નામ છે. અને મારા ટીચરનું નામ પ્રિયંકા મેમ છે. મારા સ્કૂલનું નામ ફર્સ્ટ સ્ટેપ છે. દીદી જોડે ગપ્પા મારી રહી છે. જો દીદી, હું તને નહોતી કહેતી હું તારા માટે સરપ્રાઈઝ લાવી છું, આઈસ્ક્રીમ. દીદી, તને ભાવે આઈસ્ક્રીમ? મને તો બહુ જ ભાવે. બહુ જ ખુશ છે અને દીદી જોડે એટલા ગપ્પા મારે છે કે એની ખુશીનો પાર નથી. મમ્મી, હું આજે તારી જોડે નહીં સૂઉં, હું તો આજે દીદી જોડે સૂઈશ.